સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે આજે સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આખો દિવસ વાદળછાયા વાતાવરણથી ઘેરાયેલો છે અને સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જિલ્લાના અમુક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ છે. હિંમતનગર, ઈડર, વડાલી, પ્રાંતિજ, ખેડબ્રહ્મા અને વિજયનગર સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ચોમાસાની ઋતુના આગમન સાથે જ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડૂતોએ ખેતીની પ્રવૃત્તિઓનો શ્રી ગણેશ કરી દીધા છે. હાલમાં ખેડૂતો મગફળી, કપાસ, સોયાબીન, શાકભાજી, તુવેર, મકાઈ, અડદ અને ડાંગર સહિતના પાકોના વાવેતરની શરૂઆત કરી રહ્યા છે. જિલ્લાના પચાસ ટકાથી વધુ ખેડૂતોએ વાવણી માટે ખેડાણ પણ પૂર્ણ કરી દીધું છે. આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવી આશા છે. સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે આજે સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આખો દિવસ વાદળછાયા વાતાવરણથી ઘેરાયેલો છે અને સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જિલ્લાના અમુક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ છે. હિંમતનગર, ઈડર, વડાલી, પ્રાંતિજ, ખેડબ્રહ્મા અને વિજયનગર સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ચોમાસાની ઋતુના આગમન સાથે જ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડૂતોએ ખેતીની પ્રવૃત્તિઓનો શ્રી ગણેશ કરી દીધા છે. હાલમાં ખેડૂતો મગફળી, કપાસ, સોયાબીન, શાકભાજી, તુવેર, મકાઈ, અડદ અને ડાંગર સહિતના પાકોના વાવેતરની શરૂઆત કરી રહ્યા છે. જિલ્લાના પચાસ ટકાથી વધુ ખેડૂતોએ વાવણી માટે ખેડાણ પણ પૂર્ણ કરી દીધું છે. આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવી આશા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.